આજે આપણે ડિનરમાં એટલે કે વાળમાં બનાવી છે પાણી અને પૂરી. તો કોની કોની પાણીપુરી ફેવરિટ છે આપણે પૂછીએ. ચાલો, તમારી ફેવરિટ પાણીપુરી છે મમ્મી?
એટલી બધી નહીં.
એટલી બધી નહીં. સંજયભાઈ, તમારે ફેવરિટ છે? ફેવરિટ તમારે ફેવરિટ પાણીપુરી છે? ઓકે, રોનકની છે અને મારી ફેવરિટ પાણીપુરી જ છે. તો હવે તમને બે ઓપ્શન આપે, પાણીપુરી કે ચૂરણ, તો તમને શું ભાવે?
હમ?
પાણીપુરી. તમે સુરણ ખાધું છે? હાલો, તો મમ્મીને નથી ખબર. તમને શું ભાવે, પાણીપુરી વધારે ભાવે કે ચૂરણ વધારે ભાવે?
સુરણ.
સુરણ. તમને શું ભાવે? સુરણ. મેં મમ્મીને જેમ ઓછું ખાધું છે અને મને ન ભાવે ચૂરણ, મને તો પાણીપુરી જ ભાવે.
મજા આવે સુરણ.
ગોલ ગપ્પે પાણીપુરી.
કોક દી સુરણ ખા, બહુ મજા આવશે.
કેવું હોય?
કાંઈ ના, ભૂકો કરીને નથી ખાતા.
હું
ભૂકો નહીં કરે હમણાં. ઈ સુરણ ભૂકો કરીને બધું ખાય ઈ સુરણ.
મેથી કંઈક બીજું હોય છે.
ના ના, ભૂકો કરી નાખે એમ. જેને મોઢા ખુલતા ન હોય ઈ સુરણ ખાય.
એટલે
માવાના રસિયા હોય ને.
પણ આપણે કઈ માવા નથી ખાતા.
ના ના, હું ખાઉં છું ને માવો. હું માવો ખાઉં છું, તો કોઈને કહેતા નહીં કોઈને.
હા, તો કાંઈ નહીં, ચાલો બધા પાણીપુરી ખાવા માટે. કોની કોની પાણીપુરી ફેવરેટ છે એ કોમેન્ટ કરી દેજો.